નમસ્કાર મિત્રો, અમે આપ સૌ લોકો માટે એક ખૂબ જ મહત્વનો વિડીયો આજે લઈને આવી ગયા છીએ કે જે લોકો ગિરનારની પરિક્રમા કરવા જવાના છે, lili parikrama કરવા જવાના છે, તે લોકોએ આ વર્ષે શું ધ્યાન રાખવું પડશે તથા જે કોઈ સૌપ્રથમ વખત પરિક્રમા કરવા જાય છે તો આ પરિક્રમાનો રૂટ શું છે, ક્યાંથી ક્યાં કેવી રીતે જવાય, અંદર રહેવા જમવા પીવાની શું સુવિધા છે તથા જે લોકો એક કે બે દિવસમાં પરિક્રમા પૂર્ણ કરે છે તો તેણે ક્યાં રાત રોકાવી જોઈએ અને અંદર કઈ કઈ જગ્યાએ મંદિરો આવેલા છે અને તે મંદિરના ક્યારે દર્શન કરવા તેની પણ માહિતી આપીશું કે જેથી કરીને જો આપ lili parikrama કરવા જતા હોય તો આપને કોઈ પણ પ્રકારની અગવડતા ન થાય. તો તેના માટે આ પાંચથી દસ મિનિટ આ વિડીયોને આપવાની રહેશે. આ વિડીયોમાં આપને લીલી પરિક્રમાની સંપૂર્ણ માહિતી મળી જશે. તો મિત્રો, lili parikrama આ ગિરનારની પરિક્રમા આમ જોવા જઈએ તો કારતક મહિનાની સુદ પક્ષની અગિયારસથી શરૂ થાય છે કે જે પાંચ દિવસ સુધી ચાલે છે, એટલે કે પૂનમ સુધી ચાલે છે. પરંતુ ઘણી વખત એવું થતું હોય છે કે ત્યાં માનવનું મહેરામણ વધારે થઈ જાય, જનમેદની વધી જાય છે, ત્યારે આ પરિક્રમાના દરવાજા વહેલા ખોલી દેવામાં આવે છે, એટલે કે દસમની રાત્રે અથવા દસમની સાંજે સવારે ખોલી દેવામાં આવે છે. એટલે આપ સૌ લોકોને મારો અનુરોધ છે કે ગિરનારની પરિક્રમાની શરૂઆત અગિયારસથી કરજો. તો હવે આ બે હજાર પચીસમાં ગિરનારની પરિક્રમાની શરૂઆત ક્યારે થશે? તો કે બે નવેમ્બર બે હજાર પચીસે અગિયારસ છે, એટલે તે દિવસથી ગિરનારની પરિક્રમાની શરૂઆત થશે. પરંતુ જો ત્યાં બહાર ભીડ થઈ જશે તો એક તારીખે પણ પરિક્રમા શરૂ થઈ જશે. તો હવે પરિક્રમામાં જતા પહેલાં પોતાની સાથે કઈ વસ્તુ રાખવી તેના વિશે જણાવી દઉં. તો કે પરિક્રમામાં જતા પહેલાં પોતાની સાથે ઓછામાં ઓછી અને જરૂરિયાત વસ્તુ જ રાખવી જોઈએ કે જેમાં એક ટોર્ચ, મોબાઈલ, પાવર બેંક હોય તો વધુ સારું કે જે આપને આગળ કામ આવશે, કેમ કે અંદર પરિક્રમા કરતાં બે દિવસ થાય, ત્રણ દિવસ થઈ શકે છે અને અંદર ચાર્જિંગની સુવિધા છે, પરંતુ તે આપણને ખૂબ જ મોંઘું પડી શકે છે, એટલે જો આપની સાથે પાવર બેંક હોય તો વધુ સારું. એ સિવાય લાઇટ કપડાં પહેરવાના, કેમ કે અંદર ચાલવાનું ખૂબ જ છે. એ સિવાય રાત્રે આપ જ્યારે કોઈ જગ્યાએ પડાવ કરો છો ત્યારે રાત્રે ત્યાં ઠંડી પડી શકે છે, એટલા માટે પાથરવાનું અને ઓઢવાનું પણ એક એક પોતાની સાથે રાખવાનું, એક પાણીની બોટલ રાખવાની અને અંદર નાસ્તો, ખાવા પીવાનું દરેક વસ્તુ મળી રહે છે, એટલે પોતાની સાથે ખાવાની વસ્તુ ઓછામાં ઓછી રાખવાની, દરેક વસ્તુ અંદર મળી જ રહે છે. એ સિવાય કહેવાય છે કે આ વર્ષે જૂનાગઢમાં વરસાદ છે તો અંદર કદાચ ત્યાં ભીનું હોઈ શકે છે, માટીનું કચકાણ હોઈ શકે છે, એટલે મોટી ઉંમરના વ્યક્તિએ આ વખતે ગિરનારની પરિક્રમામાં ન જાય તો વધુ સારું છે, કેમ કે ગયા વર્ષે અંદર પરિક્રમામાં શું થયું હતું તે આપણને સૌ લોકોને ખબર જ છે.
એટલે વરસાદને ધ્યાનમાં રાખીને આ વર્ષે ગિરનારની પરિક્રમા કરવા જજો. તો હવે ગિરનારની પરિક્રમાની શરૂઆત ક્યાંથી કેવી રીતે કરવી? તો કે સૌપ્રથમ જ્યારે આપ જુનાગઢ પહોંચો છો ત્યારે મજેવડી ગેટ પાસે ઉતરવાનું અને ટ્રેનમાં આવતા હોય તો રેલવે સ્ટેશન ઉતરીને આપને ભવનાથ તળેટીએ જવાનું રહેશે. પરંતુ આપને તેઓ ગિરનાર દરવાજે ઉતારી દેશે અને ગિરનાર દરવાજેથી આપને ચાલીને ભવનાથ તળેટી સુધી જવાનું રહેશે, કે જેમાં આપ જો પ્રાઇવેટ વાહન લઈને આવતા હોય તો રસ્તામાં આપને પાર્કિંગની પણ સુવિધા મળી જશે. તો હવે આપણે આ ગિરનાર પરિક્રમાની શરૂઆત થશે ભવનાથની તળેટીથી અને પરિક્રમાની પૂર્ણાહુતિ પણ ભવનાથ મંદિરમાં દર્શન કરીને જ થવાની છે, કે જેમાં આપ અંદર જાઓ છો ત્યાં જ આપણને આગળ લાકડી અને જરૂરિયાત વસ્તુઓ મળી રહે છે. જો આપના ઘરેથી ન લાવ્યા હોય તો અહીંથી લાકડી લઈ લેજો અને પોતાની સાથે પ્લાસ્ટિકની બોટલ અને પ્લાસ્ટિકની વસ્તુ ઓછામાં ઓછી રાખવી, કે જેથી કરીને અંદર જંગલમાં પ્લાસ્ટિકનો કચરો થાય નહીં. તો સૌપ્રથમ જો હું આપને ગિરનારની લીલી પરિક્રમાનો રૂટ સમજાવું તો ભવનાથની તળેટીથી આપણી લીલી પરિક્રમાની શરૂઆત થશે. ત્યાંથી અંદર ચાલીશું એટલે થોડી ઈટવા ઘોડી આવશે, ત્યાંથી આગળ ચાલશું એટલે ચાર ચોક આવશે, ત્યાંથી આગળ એક વડલો આવશે કે જ્યાં કાળકા માતાનું મંદિર છે અને ત્યાંથી જ જરાક આગળ ચાલીશું એટલે પ્રથમ પડાવ આવશે ઝીણા બાવાની મઢી. જે લોકો આ પરિક્રમા ચાર દિવસ કરવાના હોય તે લોકો આ જગ્યાએ પડાવ કરી શકે છે અને જે લોકોને બે દિવસમાં પરિક્રમા પૂરી કરવી હોય તે લોકો ઝીણા બાવાની મઢીથી નીકળીને આગળ સરખડિયાની ઘોડી ચડવાની શરૂઆત કરી દે. તો સરખડિયાની ઘોડી ચડીને આપણે ઉતરીશું તો સરખડિયા હનુમાન મંદિરે પહોંચીશું કે જ્યાં આપ આપનો પડાવ કરી શકો છો. જે લોકો સારી રીતે ચાલી શકતા હોય તે લોકો સાંજ સુધીમાં સરખડિયાની ઘોડી આરામથી પહોંચી શકે છે. કેમ કે જો સરખડિયા હનુમાન મંદિરે આપ આપનો રાતનો પડાવ કરો છો તો ત્યાં રાત્રે સૂવાની જમવાની ખૂબ જ સારી સુવિધા છે. ત્યાં આપને રાત્રે પ્રસાદ પણ મળી રહેશે અને રાત્રે સૂવામાં તે જગ્યા સેફ પણ છે. એટલે આપ જો સાંજે પાંચ, છ, સાત કે પછી આઠ, નવ વાગ્યા સુધીમાં સરખડિયા હનુમાન મંદિરે પહોંચી જાઓ છો તો ત્યાં દર્શન કરીને રાત્રિનો પડાવ કરવાનો અને બીજા દિવસે વહેલી સવારે ત્યાંથી નીકળી જવાનું માળવેલા તરફ. માળવેલાએ દર્શન કરીને નળ પાણીની ઘોડીની ચડવાની શરૂઆત કરી દેવાની અને જેટલું વહેલું શક્ય હોય તેટલું વહેલું સવારે ચાલવાનું શરૂ કરી દેવાનું, કેમ કે જેટલું મોડું કરશો એટલું નળ પાણીની ઘોડી ઉપર ભીડ વધારે જોવા મળશે. એટલે નળ પાણીની ઘોડી પસાર કરીને આપણે બોરદેવી તરફ આગળ વધવાનું રહેશે. જો આપને બોરદેવી તરફ જવું હોય તો ત્યાં જઈ શકો છો અથવા તો ભવનાથ તરફનો એક બીજો રસ્તો પણ નીકળે છે, તો બોરદેવી માતાના મંદિર દર્શન કર્યા વગર પણ આપ ભવનાથ તરફ જઈ શકો છો. પરંતુ આપ સૌ લોકોને મારી વિનંતી છે કે જો આપ ગિરનારની પરિક્રમા કરતા હોય તો બોરદેવી માતાના મંદિરે દર્શન કરવા જજો અને ફરી બહાર આવીને ભવનાથ તરફ આગળ વધજો.
ભવનાથ મંદિરમાં દર્શન કરીને આપની લીલી પરિક્રમાની પૂર્ણાહુતિ કરી શકો છો. જો આપ પરિક્રમાની શરૂઆત સવારે સાત વાગ્યે કરો તો સાત વાગે ભવનાથ હશો. એ પછી બપોર સુધીમાં આપ ઝીણા બાવાની મઢીએ પહોંચી જશો અને ત્યાં થોડો નાસ્તો કરીને સરખડિયાની ઘોડી ચડવાની શરૂઆત કરી દેવાની, એટલે સાંજ પડતા પડતા સરખડિયા હનુમાન પહોંચી જશો. ત્યાં રાત રોકાઈને બીજા દિવસે સવારે પાંચ કા છ વાગે માળવેલા તરફ નીકળી જવાનું અને ત્યાં દર્શન કરીને નળપાણી ઘોડી ચડવાની શરૂઆત કરી દેવાની કે જે ઉતરતા આપને બપોર પડી જશે અને ત્યાંથી બોરદેવી માતાના દર્શન કરીને સીધું ભવનાથ તરફ નીકળી જવાનું, એટલે સાંજે છ થી સાત વાગ્યા સુધીમાં આરામથી આપ ભવનાથ પહોંચી શકો છો અને ભવનાથ દર્શન કરીને આપ આપની ગિરનારની પરિક્રમાની પૂર્ણાહુતિ કરી શકો છો અને આ રીતે બે દિવસમાં આપની ગિરનારની પરિક્રમા થઈ જશે. તો મિત્રો, આશા છે કે હવે આપ સૌ લોકોને સમજાઈ ગયું હશે કે આ ગિરનારની પરિક્રમા કેવી રીતે કરવી, ક્યારે કરવી અને કેટલા સમયમાં કરવી તથા અંદર કયા મંદિર છે અને કેવી રીતે શું સુવિધા છે તેના વિશે જણાવી દીધું છે. તો જો આપે આ સંપૂર્ણ વિડીયો જોયો હશે અને આપ પરિક્રમા કરવા જાઓ છો તો આપને ઘણી બધી સરળતા રહેશે. તો જે લોકો પરિક્રમા કરવા જતા હોય તે લોકોને આ વિડીયો અત્યારે જ મોકલી દેજો અને જે લોકો ગિરનારની પરિક્રમા કરવા જઈ શકતા ન હોય તો અમે એક બીજો વિડીયો અમારી ચેનલમાં મૂકેલો છે કે જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. તે વિડીયો જોઈને માત્ર અડધી જ કલાકમાં આપ ગિરનારની પરિક્રમા કરી શકો છો. તો મિત્રો, આ વિડીયો જો આપને ઉપયોગી થયો હોય, નવું જાણવા શીખવા મળ્યું હોય, માહિતી મળી હોય તો વિડીયોને લાઇક કરી તમારા મિત્રોને મોકલી, અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને અમારી સાથે ગિરનારની પરિક્રમા કરજો એવી અમે આપ સૌ લોકો પ્રત્યે આશા રાખીએ છીએ. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ. મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.